નમસ્કાર, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે દરરોજ મોસ્ટ આઈએમપી જીકેના ટોપ ટેન પ્રશ્નો જોઈએ છીએ, જેનો ભાગ બે આજે જોવાના છીએ. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી કે માણાવદરથી નવી બંદરનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ઘેડ પ્રદેશના નામથી ઓળખાય છે. બેટ દ્વારકાથી શંખોદ્વાર બેટનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે દારૂકાવન. બેટ દ્વારકાથી શંખોદ્વાર બેટનો પ્રદેશ દારૂકાવનના નામે ઓળખાય છે. ભાવનગર જિલ્લાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ગોહિલવાડ. ભાવનગર જિલ્લાનો પ્રદેશ ગોહિલવાડના નામથી ઓળખાય છે. સુરેન્દ્રનગર જિલ્લાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ઝાલાવાડ. સુરેન્દ્રનગર જિલ્લાનો પ્રદેશ એ ઝાલાવાડના નામે ઓળખાય છે. જુનાગઢ જિલ્લાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે સોરઠ. જુનાગઢ જિલ્લાનો પ્રદેશ એ સોરઠના નામે ઓળખાય છે. દેવભૂમિ દ્વારકાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે હાલારના નામથી ઓળખાય છે. કચ્છનો નાના અને મોટા રણ વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે વાગડનું મેદાન. કચ્છનો નાનો અને મોટા રણ વચ્ચેનો પ્રદેશ એ વાગડના મેદાન તરીકે ઓળખાય છે. પ્રાચીન સમયમાં ઉત્તર ગુજરાતનો ભાગ કયા નામે ઓળખાતો હતો? તો જવાબ છે આનર્તના નામથી ઓળખાતો હતો ઉત્તર ગુજરાતનો ભાગ. ઘઉંના ઉત્પાદન માટે જાણીતો વિસ્તાર કયો છે? તો જવાબ છે ભાલ પ્રદેશ. ઘઉંના ઉત્પાદન માટે જાણીતો વિસ્તાર છે ભાલ પ્રદેશ. સુવર્ણપર્ણની ભૂમિ એટલે કયો વિસ્તાર? તો સુવર્ણપર્ણની ભૂમિ એટલે ચરોતર પ્રદેશ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સાત નદીઓનું સંગમ સ્થળ ક્યાં આવેલું છે? તો સાત નદીઓનું સંગમ સ્થળ વોઠા ખાતે આવેલું છે. નર્મદા નદી ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે છે? તો નર્મદા નદી ગુજરાતમાં હાંફેશ્વર સ્થળેથી પ્રવેશે છે. સરદાર સરોવર બંધની ઊંચાઈ કેટલી છે? તો સરદાર સરોવર બંધની ઊંચાઈ એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નળ સરોવરનો સૌથી મોટો ટાપુ કયો છે? તો નળ સરોવરનો સૌથી મોટો ટાપુ પાનવડ છે. ગુંદર માટે ઉપયોગી વૃક્ષ કયું છે? તો ગુંદર માટે ઉપયોગી વૃક્ષ બાવળ અને ખેર છે. વિદ્યાર્થી મિત્રો, આવો નેક્સ્ટ આવતીકાલે વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.